માવજી સોનીનો પ્રસંગ 1. નિત્યલીલાનું સ્વરૂપ. શ્રી યમુનાજીના તામસુયથની રવિજા સખી પ્રભુ શ્રી ગોપાલલાલનું શરણદાન. બુરહાનપુર મધ્યે સંવત 1657ના પરદેશમાં. એક સમય ગોકુળમાં શ્રી ગુસાઈજીના સેવક દર્શને આવ્યા. તેમાં પૂંજનદાસ, ગોવિંદદાસ ભટ્ટ, લીલાધર ભટ્ટ, વાણિયો લીલાધર ભેટીગર એ ચાર વૈષ્ણવ આવ્યા. શ્રી રઘુવીરજીના દર્શન કર્યા. ત્યારે આપ શ્રીજી પાસે બેઠા હતા. તવારે શ્રી ગોપાલલાલજીએ પૂછ્યું, જે રાજ, એ કયા દેશના વૈષ્ણવ છે? ત્યારે રઘુવીરજી બોલ્યા, એ વૈષ્ણવ સોરઠના છે. ત્યારે શ્રી ગોપાલલાલજીએ હસીને કહ્યું, જે મારા મનમાં એ દેશ જોવાની ઈચ્છા છે, તો અમો એ દેશમાં પધારશું. ત્યારે વૈષ્ણવ બોલ્યા, જે રાજ, અમારા પ્રબળ ભાગ્યનો ઉદય જ્યારે થશે ત્યારે રાજ પધારશો એમ કહ્યું. ત્યારે શ્રીજીએ પરદેશ પધારવાનો નિર્ધાર કર્યો. ત્યારે મથુરાથી પંડ્યાને બોલાવ્યો અને શુભ મુહૂર્ત પૂછ્યું. તેનું કારણ પ્રભુજીએ પ્રથમ મુહૂર્તનો અંગીકાર કીધો અને સર્વ મુહૂર્ત સેવકને સુલભ કરી દીધું. તે લોકગોચર લીલા કહેવાય. સેવકને મુહૂર્ત જોવાનો સંશય ટાળ્યો અને સેવકજન નિર્ભય થયા. સર્વ મુહૂર્ત મંગલકારી થયા. સર્વ સેવકજનના મનનો સંશય શુકન મુહૂર્તનો આપશ્રીએ ટાળ્યો. સર્વ મુહૂર્તના મંગલકારી મુહૂર્તરૂપ આપ જ થયા. પ્રથમ વાતથી ભક્તિ માર્ગનો ઉત્કર્ષ વધાર્યો. પ્રેમલક્ષણા ભક્તિ માર્ગમાં શુકન મુહૂર્ત કાંઈ જોવાનું આવતું નથી. ભગવદીજનો સર્વ કાર્ય પ્રભુજીના મંગલ નામનો ઉચ્ચાર કરીને જ કરે છે. તે દ્રઢ આશ્રય થયો ગણાય. માટે પ્રભુજી તેવી લીલાનો પ્રકાર કરી જીવને પોતાના સ્વરૂપનો ભર ઉપજાવે છે. તે જ પ્રેમલક્ષણા ભક્તિ સિદ્ધ થઈ ગણાય. પૂર્ણ પુરુષોત્તમનો દ્રઢ આશ્રય પછી બીજું શું હોય? પ્રથમ પરદેશ સંવત 1657માં વૈશાખ સુધી પંચમીના રોજ શ્રીમદ ગોકુલથી પ્રયાણ કર્યું. આપશ્રીની સાથે મોહનદાસ ખવાસ, વ્રજવાસી લીલાધર ભટ્ટ તથા બીજા અંતરંગ વૈષ્ણવોને સાથે લઈને પ્રથમ કોકણ દેશમાં ડભોલ ગામે પધાર્યા. ત્યાંથી ચિયોલ દેશનો અનુગ્રહ કર્યો. ત્યાં એક ભટ્ટ હતો. તેનો સંગી દેવરાજ કોઠારી તેનો અંગીકાર કર્યો. તે કેવી રીતે અંગીકાર કર્યો? દેવરાજ કોઠારી શ્રીજી જ્યાં બિરાજી રહ્યા હતા ત્યાં દર્શન કરવા આવ્યો. આવીને સન્મુખ ઊભો રહ્યો. ત્યાં તેને શ્રીજીના દિવ્ય સ્વરૂપનું દર્શન તેને થયું. દર્શન કરતાં તેને મહાદાન થયું. તેનું પરમ ભાગ્ય ખુલી ગયું. પ્રભુજીએ નેત્રદાન કરીને તેનો અંગીકાર કીધો. તેના સંગી બધા વૈષ્ણવ થયા.
તેના સંગમાં કૃષ્ણ ભટ્ટ બ્રાહ્મણ તેના ઉપર અનુગ્રહ કર્યો. તેને પોતાના નામનો મહામંત્ર આપીને શરણે લીધો. ઘણી સ્ત્રીજન પણ શ્રીજીની સેવક થઈ. ત્યાંથી શ્રીજી બુરહાનપુર પધાર્યા. ત્યાં ઘણા જીવનો ઉદ્ધાર કર્યો. શરણદાન આપી વૈષ્ણવ બનાવ્યા અને શક્તિ ઉપાસકોનો ધ્વંસ કરી નાખ્યો. માયાવાદી કર્મકાંડીઓના ભ્રમને દૂર કર્યો. ત્યાં માવજી નામે સોની હતો. તે ઘણો ગૃહસ્થ હતો. તેને ત્યાં શક્તિની પૂજા નિત્ય થતી હતી. મોટો કર્મકાંડી હતો અને ઘમંડી હતો. તે બધાની નિંદા ઘણી કરતો. તેની વાત શ્રીજીની આગળ ચાલી જે રાજ, એ શક્તિ ઉપાસી મહાપાપી છે અને સૌને રંજાડે છે. વૈષ્ણવની વાત સાંભળીને શ્રીજીએ પોતાના મનમાં વિચાર્યું જે એને શું જોશું? શ્રીજીએ વૈષ્ણવને પૂછ્યું, તે ક્યારે આવી જાય છે? ત્યારે વૈષ્ણવે કહ્યું, હે રાજ, દર્શન કરવા આવશે પણ બહુ ચકોર છે. ત્યારે શ્રીજીએ કહ્યું, ભલું, કાંઈ ચિંતા ન કરશો. ત્યારે માવજી સોનીની દેવીએ રાત્રે સ્વપ્નમાં દર્શન આપ્યું. સ્વપ્નમાં માવજી જોવે છે, શ્રી ગોપાલલાલજી સજ્જા ઉપર આવીને બેઠા છે અને તેની દેવી શ્રી શ્રીજીની આગળ આવીને ઊભી છે અને પંખો કરે છે અને માવજીને કહ્યું, તું ઠાકોરજીના શરણે જા, એ તારો નિસ્તાર કરશે. એવું સ્વપ્ન જોઈને તે જાગી ગયો અને બોલ્યો, અહો જગદીશ, મેં સ્વપ્નમાં શું જોયું? ઘણું આશ્ચર્ય પામ્યો અને મનમાં નિશ્ચય કર્યો જે હું દર્શન કરવા જઈશ અને શ્રી ગોપાલલાલજી સ્વપ્નની વાત કહી બતાવશે તો હું તેનો સેવક થઈશ. માવજી સોનીએ પોતાના મનમાં નિર્ધાર કરીને સવારે દર્શન કરવા આવ્યો. આવીને બેઠો ત્યારે શ્રીજીએ તેનું સન્માન કર્યું અને કહ્યું, માવજી આયો? ત્યારે તેનું મન અતિ પ્રસન્ન થયું અને શ્રીજીએ કહ્યું, જો માવજી, તુમ શક્તિ હો, તે તારી દેવી જો જે તારી દેવી છે તે તને કાંઈ સ્વપ્નમાં દર્શન આપે છે અને તેને કાંઈ કહે છે ખરી? આટલા વચન શ્રીજીના સાંભળતા જ માવજી શ્રી ગોપાલલાલજીના ચરણમાં ઢળી પડ્યો અને મન ભક્તિ રસથી પીગળી ગયું. પ્રભુ શ્રી ગોપાલલાલની પ્રભુતા શક્તિની તેને પૂર્ણ પ્રતીત થઈ અને જે સ્વપ્ન થયું હતું તેની ખાતરી થઈ અને મનમાં થયું કે આ તો સાક્ષાત ઈશ્વર છે. ઉઠીને દંડવત પ્રણામ કર્યા અને બોલ્યા, રાજ, મારા ઉપર કૃપા કરો અને મને સેવક કરો. શ્રીજીએ કહ્યું, જો તારા મનમાં આવો જ ઈશ્વર કૃપા કરે. ત્યારે માવજી બોલ્યો, મહારાજ, મારા ઈશ્વર તો આપ જ છો. શ્રીજીએ કહ્યું, ભલે. આમ કહીને શ્રીજીએ તેની સન્મુખ જોયું. દ્રષ્ટિદાન થતાં પરમ કૃપા પાત્ર થઈ રહ્યો અને માવજીનું મન પરમ દિવ્ય થઈ ગયું અને શ્રીજીને પોતાના ઘરે પધરાવી ગયો. ત્યારે શ્રી ગોપાલલાલજીએ માવજી ઉપર પરમ કૃપા વિચારી નામ નિવેદન આપ્યું. તેના અંગીકારમાં કંઈ ન્યૂનતા ન રાખી. માવજીએ અનેક પ્રકારની ભેટ શ્રીજીની ચરણમાં ધરી.
જેવું નિવેદન આચાર્યશ્રીએ કહ્યું તેમ સર્વ સમર્પણ કર્યું. શ્રીજીએ તેના ઉપર અસીમ કૃપા કરી. પરમ ભાગ્યવાન વૈષ્ણવ થયો. માવજી મહાપુરુષ થયો. જો શ્રી આચાર્યજી કે સેવક સમાન પણ અધિક ન્યૂન નહીં, એવી કૃપા પ્રભુજીએ માવજી ઉપર કરી. તેના ભાવને પોષવા શ્રીજી કેટલાક દિવસ સુધી બિરાજ્યા અને આપશ્રીએ પોતાના વચનામૃત દ્વારા માર્ગનો સ્વસિદ્ધાંત સમજાવી ઘણા દૈવી ભાગ્યવંત જીવને શરણે લીધા. આ લીલા પ્રસંગથી જીવને પ્રભુજીએ સિદ્ધાંત સમજાવ્યો કે અન્ય દેવદેવીના આશ્રયથી કાંઈ નિસ્તાર થતો નથી અને પૂર્વના જે જીવો પોતાના હતા તેને કલીના પ્રવાહમાંથી ઉગારી લીધા અને અન્ય માર્ગની ભ્રમણા છોડાવી પોતાના શરણાગત કીધા. તે પુષ્ટિ પુરુષોત્તમે મહાન અનુગ્રહ પોતાના જીવ ઉપર કીધો. તે જીવ ભૂતલમાં નિહાલ થયા. પૂર્વના સંબંધી જીવ હતા તેથી કૃપાનું દાન કરવા પરદેશ પધાર્યા.